એડવોકેટ મેહુલ બોઘરા પર ટીઆરબી જવાને કરેલા હિચકાર હુમલા બાદ સારવાર લઈ રહેલા મેહુલ બોઘરાની ગુજરાત કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ લલિત કગથરાએ મુલાકાત લીધી હતી અને જવાબદારો સામે તાત્કાલિક કડક પગલાંની માંગ કરી છે. બે દિવસ અગાઉ સુરતના સરથાણા વિસ્તારમાં રિક્ષામાં દંડ ઉઘરાવી રહેલા ટીઆરબી જવાનનો વિડીયો બનાવી વાયરલ કરનારા એડવોકેટ મેહુલ બોઘરા પર ટીઆરબી જવાને હિચકાર હુમલો કર્યો હતો. જીવલેણ હુમલા બાદ હાલ સારવાર લઈ રહેલા મેહુલ બોઘરાના સમર્થનમાં અનેક લોકો આવ્યા છે. તો ગુજરાત કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ લલિત કગથરાએ પણ સ્મીમેર હોસ્પિટલ ખાતે મેહુલ બોઘરાની મુલાકાત લીધી હતી. લલિત કગથરા સાથે માજી કોર્પોરેટર નિલેશ કુંભાણી, અશોક અધેવાડા તેમજ કોંગ્રેસના કાર્યકરો જોડવા પામ્યા હતા. તો લલિત કગથરાએ જણાવ્યું હતું કે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીના શહેરમાં ઘટના બની હોય, જેને લઈને આવા લોકો સામે પોલીસે સખતમાં સખત કાર્યવાહી ખાસ કરવી જોઈએ.
જી લલિતભાઈ, આજે તમે સ્મીમેરમાં જે ઘાયલ વ્યક્તિ છે એની મુલાકાતે આવ્યા હતા, તો શું છે સમગ્ર?
જો મેહુલભાઈ બોઘરા કરીને જે યુવાન છે, એ યુવાનને જે રીતે પોલીસ ડિપાર્ટમેન્ટે બેરહેમીથી માર્યા જાહેરમાં, જેના વિડીયો ફૂટેજ છે, અને એના માટે માર્યા કે એ એક્ટિવિસ્ટ છે, એ તમે જે કંઈ ખોટું કરો છો એ બહાર લઈ આવે છે, એમાં તમને બળતરા ક્યાં થાય છે? એટલે જે તમે જો ખોટું ન કરતા તમને ચિંતા શું કામ હોય? જે પોલીસ ડિપાર્ટમેન્ટ અથવા જે પણ અધિકારીઓ હોય, કોઈ ખોટું કરે એના એક્ટિવિસ્ટ તરીકે એ બહાર લાવતા હોય અને એના વિડીયો બતાવતા હોય, તો એ પ્રજાના પ્રતિનિધિ જ અને પ્રજા વતી તમે એ આર્ગ્યુમેન્ટ કરે છે. એને તમે ઢોરમાર મારો, જાહેરમાં મારો, તો ક્યાં છે કાયદો, ક્યાં છે અહીંયા સરકાર, ક્યાં છે ગૃહમંત્રી? મારે પૂછવું છે કે તમારા સુરતમાં આ થાય છે, યુવાનના માથા ફોડી નાખે છે અને તમારા પોલીસ ફોડી નાખે છે, તો પોલીસને કોઈ લગામ નથી? બેફામ રીતે વર્તવાની છૂટ છે પોલીસને? એ મારો પ્રશ્ન થાય છે. એટલે મારા આપના માધ્યમથી પણ હું હર્ષભાઈને કહેવા માંગુ છું કે આ લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરો કે જેથી એક્ટિવિસ્ટ, તો તમે અને હું પણ એક એક્ટિવિસ્ટ છીએ, પોતે એડવોકેટ છે, પોલીસે એને ફસાવા માટે જે રીતે એટ્રોસિટીનો ઉપયોગ કર્યો છે, એની ઉપર એટ્રોસિટીનો કાયદો લગાવ્યો છે. પોલીસ ડિપાર્ટમેન્ટ તપાસ કરે કે ક્યાં અધિકારીઓ હતા, મારવાવાળા કોણ હતા, એટ્રોસિટી થઈ તો કોને હતું ત્યારે, એ વાતની તથ્ય તરફ જાય. કારણ કે ખોટી ફરિયાદો કરીને લોકશાહીમાં તમે ડર બેસાડવા માંગો છો કે અમારી સામે કોઈ પણ બોલશો તો એના હાલત આ થશે, એ મેહુલ જેવા થશે, એ બતાવવા માટે તમે આ કરી રહ્યા છો. અને આવી ખોટી ફરિયાદ થાય તો એની સામે પૂરી તપાસ થવી જોઈએ, એવું મારી સ્પષ્ટ માંગ છે.
હાલ તો સુરત શહેરમાં એડવોકેટ મેહુલ બોઘરા પર થયેલા હિચકારા હુમલાને લઈને વાતાવરણ ગરમ છે અને વકીલો પણ મેહુલ બોઘરાના સમર્થન આવી ગયા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.